Surat શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. વેડગામ કોળી ફળિયામાં ચાલતા જુગારધામ પર દરોડા પાડવામાં આવ્યા. 24 જુગારીઓને સ્ટેટ મોનિટરિંગ સેલે પકડી પાડ્યા છે. 1,23,180 રૂપિયા રોકડા, 24 મોબાઈલ અને 11 બાઇક સાથે રૂપિયા 3,99,000નો મુદ્દામાલ જપ્ત કરાયો. જુગારધામ ચલાવનાર મુખ્ય આરોપી અને જગ્યા ભાડે આપનાર બેને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે. જુગારધામ પર પકડાયેલા આરોપીના નામ છે જીતુભાઈ પટેલ, સાજિદ ખાન બોરાજી, વજસી અહીર, લલિતભાઈ બવલિયા, કાંતિભાઈ ચોટલિયા, જહરુદ્દીન શેખ, કિશોરભાઈ પટેલ, કરસનભાઈ મકવાણા, કૈલાસ ગુપ્તા, કિરીટભાઈ મોવલિયા, જીગરભાઈ પટેલ, શૈલેષભાઈ ગામિત, પ્રશાંતભાઈ દેવાણી, ધીરુભાઈ પટેલ, કૈલાસભાઈ પાટીલ, ભાવેશગીરી ગોસ્વામી, ભરતભાઈ પટેલ, વર્ષદભાઈ શાહ, મનીષભાઈ સુદાની, ભરતભાઈ ચૌહાણ, દિલીપભાઈ મુલાની, દીપકભાઈ તરૈયા અને સંજયભાઈ બિરાડેને પકડી પાડવામાં આવેલ છે. જ્યારે જુબેર આલમ પટેલ, મુખ્ય આરોપી, જુગારના ધંધો ચલાવનાર, અમીર રો હાઉસ સોસાયટી, કોઝવે રોડ, રાંદેર પાસે રહેનાર અને કલ્પના ઉર્ફે ટીનુ જીતુભાઈ પટેલ, જુગાર ચલાવનાર માટે પોતાનું મકાન ભાડે આપનારને વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.